ફુલેવરના ક્રોપની અંદર એમને જે કોઝન ફાર્મિંગની જે ફર્ટિલાઇઝર ખાતરો આવી રહ્યા છે, જેમાં કોઝન પાવરનો ઉપયોગ કરેલો છે, બાયો એનપીકેનો ઉપયોગ કરેલો છે અને એમને છંટકાવમાં લિક્વિડ દવાનો ઉપયોગ કરેલો છે. તો સૌ પ્રથમ વિષ્ણુભાઈ, આ જે તમે ફુલાવરના ખેતરની અંદર આપણે અત્યારે ઊભા છીએ એની અંદર તમે જે પાયાની અંદર કોઝન પાવર અને બાયો એનપીકેનો જે કોઝન ફાર્મિંગની પ્રોડક્ટ આવી રહી છે એનો ઉપયોગ કર્યો, તો તમને એ પ્રોડક્ટ વાપરવાથી કેવું અનુભવ થઈ રહ્યો છે?
જો આ ફુલાવરની અંદર સતત વરસાદ પડતો હતો, છતાંય આજે એ એનપીકે અને પેલો kalp Kozan power વાપરવાથી આ એ એકદમ ટકી રહ્યું છે અને એક સરખો વિકાસ છે.
Kozan power, બરાબર. તો વિષ્ણુભાઈ, આ જે ફુલાવરનો ક્રોપ છે એની અંદર તમે સતત વરસાદની વાત કરી, તો અત્યારે અત્યારે આ જોવા જઈએ તો એક્ઝેક્ટ તમે કહ્યું એ પ્રમાણે ચાલીસ દિવસનો ક્રોપ છે, આપણે જે મૌખિક ચર્ચા થઈ એ પ્રમાણે.
ચાલીસ ચાલીસ.
તો જ્યારે વડાલી વિસ્તારની અંદર સતત છેલ્લા ચાલીસ દિવસથી વરસાદ છે, બરાબર, તમે જ્યારે વાવેતર કર્યું એ દિવસથી સતત આની અંદર વરસાદ ચાલુ જ છે,
હા, સતત વરસાદ ચાલુ છે. એક પણ દિવસ એવો નહીં કે વરસાદ ના પડ્યો હોય.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ વર્ષની
છતોય છતોય આ ફુલાવર ઉમ, એક છોડ ગયો નથી. વધતા ગયો. જે પીળું પડતું હતું એમાં અમે kalp shakti
દવાનો છંટકાવ કર્યો,
દવાનો છંટકાવ કર્યો હતો, એનાથી એકદમ એકદમ આ લીલુંછમ થઈ ગયું અને ગ્રીનરી આવી ગઈ.
બરાબર. તો બરાબર. તો વિષ્ણુભાઈ, આજે ખરેખર અત્યારે ફિલ્ડ આપણે જોઈ રહ્યા છીએ, આજુબાજુમાં પણ બીજા ખેડૂત મિત્રોએ ફુલેવરનું વાવેતર તમારા વડાલી વિસ્તારની અંદર અઢળક પ્રમાણમાં થતું હોય છે, બરાબર. તો જે બીજા ખેડૂત મિત્રોએ ફુલેવરનું વાવેતર કરેલું છે એમાં અને તમારા ફુલેવરમાં તમને શું ડિફરન્ટ જોવા મળ્યું? વિકાસની દ્રષ્ટિએ, ક્વોલિટીની દ્રષ્ટિએ, કે બાજુના ખેતરમાં કોઈને અથવા તો કોઈ બીજા ખેડૂત મિત્રોએ ફુલેવરનું વાવેતર કરેલું હોય તો સતત વરસાદમાં એમનું વિકાસમાં કેવું છે ને તમારું તમે જો આજુબાજુમાં જોતા હોય તો કેવું લાગી રહ્યું છે તમને?
સતત સતત વરસાદની અંદર બીજા ખેડૂતોને જતી રહેવાની બૂમ છે, ફુલાવર જતું રહે છે એમ કહે છે. જ્યારે આ એકદમ એક હરખું છે અને આમાં જવાનો કોઈ પ્રોબ્લેમ હજી આવ્યો નથી.
તો બીજા ખેડૂત મિત્રોને તમે જે આ ખેતરની અંદર પ્રોડક્ટ ઉપયોગ કર્યો, કોઝન પાવર, bio npk અને kalp shakti, એ બીજા ખેડૂત મિત્રોને વાપરવા વિશે તમારો શું સંદેશ છે? વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
ના ના, વાપરવું જોઈએ, સો ટકા રિઝલ્ટ સારું છે.
ખૂબ જ સરસ રિઝલ્ટ છે.
ખૂબ જ સરસ રિઝલ્ટ.